એક સવારે હસમુખભાઈ સૂર્યોદયના સોનેરી કિરણો વચ્ચે ધીમે ધીમે મંદિરે જઈ રહ્યા હતા. એમના હાથમાં પૂજાની થાળી હતી અને પગલાં વૃદ્ધાવસ્થાની નિશાની રૂપે હવે ધીમા હતા. એમનું શરીર 70 વર્ષનું હતું, પણ મન હજી પણ જુવાનીના દિવસોની યાદોમાં ખોવાયેલું રહેતું. મંદિરમાં ભીડ ઓછી હતી. આરતીનો સમય થવા આવ્યો હતો અને લોકો શાંતિથી બેસીને પ્રાર્થના કરી રહ્યા હતા. હસમુખભાઈએ એક ખૂણામાં જગ્યા લીધી અને આંખો બંધ કરીને ભગવાનનું નામ લેવા લાગ્યા. અચાનક તેમની બાજુમાં એક સ્ત્રી આવીને બેઠી. તેમણે ધ્યાન ન આપ્યું, પણ પછી તેમને એક પરિચિત સુગંધ આવી. એ સુગંધ હતી મોગરાના ફૂલોની, જે દાયકાઓ પહેલા તેમની પત્ની લીલાબેનને પ્રિય હતા. હસમુખભાઈએ ધીમેથી આંખો ખોલી અને બાજુમાં બેઠેલી સ્ત્રી તરફ જોયું. એ સ્ત્રી પણ 65 વર્ષની હતી. તેના વાળ સફેદ થઈ ગયા હતા, ચહેરા ઉપર કરતલીઓ હતી, પણ તેની આંખોમાં એ જ નિર્દોષતા અને તેજ હતું જે તેમને યાદ હતું. હસમુખભાઈનું હૃદય એક ક્ષણ માટે ધબકવાનું ભૂલી ગયું. તે તેમની પત્ની લીલાબેન હતી, જેને તેમણે 25 વર્ષ પહેલા એક નાની ગેરસમજના કારણે છોડી દીધી હતી. લીલાબેન પણ આરતી થવાના કારણે આંખો બંધ કરી ધ્યાન કરી રહ્યા હતા. તેમને ખબર નહોતી કે તેમની બાજુમાં તેમનો ભૂતપૂર્વ પતિ બેઠો છે. હસમુખભાઈએ પોતાના ચહેરા ઉપર હાથ ફેરવો, જાણે કે કોઈ તેમને ઓળખી ન જાય. એક તરફ પસ્તાવો હતો અને બીજી તરફ અદમ્ય ઝંખના હતી. તેઓ શું બોલે, શું કહે? 25 વર્ષનું મૌન એક ક્ષણમાં કેવી રીતે તૂટી શકે? શું તે તેમને માફ કરશે કે પછી ગુસ્સો કરશે? આવા અનેક પ્રશ્નો તેમના મનમાં ઊભા થયા. આરતી શરૂ થઈ અને મંદિરમાં ભજનનો અવાજ ગુંજી ઉઠ્યો. હસમુખભાઈએ આંખો બંધ કરી, પણ તેમનું ધ્યાન પ્રાર્થનામાં નહોતું. તે માત્ર બાજુમાં બેઠેલી લીલાબેનને અનુભવી રહ્યા હતા. તેમના શ્વાસની ગતિ, તેમના હાથની હિલચાલ, બધું જ તેમને 25 વર્ષ પહેલાના દિવસોની યાદ અપાવી રહ્યું હતું. આરતી પૂરી થઈ અને લોકો ઊભા થઈ રહ્યા હતા. લીલાબેન ઊભા થયા અને પ્રસાદ લેવા માટે આગળ વધ્યા. હસમુખભાઈ પણ ઊભા થયા, પણ તેમની હિંમત નહોતી કે તેઓ લીલાબેન સાથે વાત કરે. તેમણે લીલાબેનને દૂરથી જ જોયા, પ્રસાદ લીધો અને લીલાબેન મંદિરની બહાર જાય તે પહેલા જ તે ત્યાંથી નીકળી ગયા. તે દિવસ હસમુખભાઈ માટે એક સામાન્ય દિવસ નહોતો, પણ વીતેલા ભૂતકાળનો એક જીવંત અહેસાસ હતો. હસમુખભાઈ મંદિરથી ઘરે આવ્યા, પણ એમનું મન લીલાબેનના વિચારમાં જ અટવાયેલું હતું. ચાનો કપ હાથમાં હતો, પણ મન અશાંત હતું. તેમની આંખો સામે યુવાનીના દિવસો જીવંત થઈ ઉઠ્યા. હસમુખભાઈ અને લીલાબેનનો પ્રેમ એક મિલનસાર વાર્તા જેવો હતો. તેમના ગામમાં તેમની જોડીની વાતો થતી. લીલાબેન ખૂબ જ સુંદર હતા અને હસમુખભાઈ પણ તેજસ્વી યુવાન હતા. તેમના લગ્ન થયા અને જીવન ખુશીઓથી ભરાઈ ગયું. લગ્નના થોડા વર્ષો પછી હસમુખભાઈને શહેરમાં સારી નોકરી મળી. તેઓ શહેરમાં શિફ્ટ થયા. શહેરમાં હસમુખભાઈએ એક નાનો ધંધો શરૂ કર્યો અને તેમાં સફળતા મેળવી. તેમની સાથે તેમના પિતરાઈ ભાઈઓનો પરિવાર એ પણ સાથે રહેતો હતો. તે સમયે ઘરના બધા નિર્ણયો સાથે મળીને લેવાતા, પણ એક નાની વાત ઉપર એક ઝઘડો થયો. હસમુખભાઈના ભાઈના દીકરાના લગ્નની વાત હતી. લીલાબેનનું માનવું હતું કે લગ્ન સાદાઈથી કરવા જોઈએ, કારણ કે દીકરો હજુ એટલું કમાતો નહોતો. પણ હસમુખભાઈના ભાઈ અને ભાભીને આ વાત ન ગમી. તેમને સમાજમાં પોતાનો મોભો બતાવવા માટે ધામધૂમથી લગ્ન કરવાતા. આ વાત ઉપર લીલાબેને ખુલીને પોતાનો અભિપ્રાય આપ્યો. આ ઝઘડો ધીમે ધીમે મોટો થતો ગયો. ભાઈ ભાભીએ હસમુખભાઈના કાન ભંભેર્યા. તેઓએ કહ્યું, તારી વહુ તારા ભાઈ ભાભીનો મોભો નથી જાળવી શકતી.
હસમુખભાઈ પણ તે સમયે થોડા અહંકારી સ્વભાવના હતા. તેમને લાગ્યું કે લીલાબેન તેમનું અપમાન કરી રહ્યા છે. લીલાબેન પણ પોતાને સાચા માનતા હતા. બંને વચ્ચેની વાતચીત બંધ થઈ ગઈ. એક સવારે લીલાબેન એકલા જ તેમની દીકરીને લઈને ઘર છોડીને ચાલ્યા ગયા. હસમુખભાઈએ તેમને રોકવાનો પ્રયાસ પણ ન કર્યો. તેમને લાગ્યું કે તે ખોટું કરી રહી છે. આજે હસમુખભાઈ એ બધી વાતો યાદ કરીને દુઃખી થઈ રહ્યા હતા. તેમને સમજાયું કે તે સમયે તેમનો અહમ તેમના પ્રેમ કરતા મોટો હતો. તેઓ ભાઈ ભાભીની વાતોમાં આવી ગયા હતા અને પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લઈ લીધો હતો. આજે તેઓ દીકરા અને વહુ સાથે રહેતા હતા, પણ તે ઘરમાં તેમને એકલતા અને ખાલીપો અનુભવાતો હતો. દીકરો અને વહુ આખો દિવસ નોકરી ઉપર હોય અને હસમુખભાઈ એકલા જ ઘરમાં બેઠા રહેતા. તેમનું મન હંમેશા લીલાબેનને યાદ કરતું રહેતું. તેમની આંખોમાં હંમેશા આંસુ રહેતા અને મનમાં પસ્તાવો. જો તે સમયે તેમણે લીલાબેનની વાત માની લીધી હોત તો આજે તેમનું જીવન અલગ હોત. હસમુખભાઈ મંદિરથી પાછા ફર્યા ત્યારથી તેમનું મન ખૂબ વિચલિત હતું. લીલાબેનને જોયા પછી તેમના જીવનનો ખાલીપો તેમને વધુ તીવ્રતાથી અનુભવાઈ રહ્યો હતો. તેઓ દીકરા અજય અને વહુ રશ્મિ સાથે રહેતા હતા. અજય અને રશ્મિ બંને આખો દિવસ નોકરી ઉપર હોય. ઘર મોટું હતું, સુવિધાઓથી ભરપૂર હતું, પણ હસમુખભાઈને તે ખાવા દોડતું હતું. દીકરો અને વહુ તેમની ખૂબ કાળજી રાખતા, પણ હસમુખભાઈને જે લાગણીની હૂંફ જોઈતી હતી તે તેમને મળતી નહોતી. સવારે અજય અને રશ્મિ ઉતાવળમાં નાસ્તો કરીને નીકળી જતા. હસમુખભાઈ માટે સવારથી સાંજ સુધી ટીવી, છાપું અને ભીંત ઉપર ટીંગાળેલી ઘડિયાળના કાંટા સાથે વાત કરવી એ જ એકમાત્ર કામ હતું. તેઓ ઘણીવાર યાદ કરતા કે જ્યારે લીલાબેન હતા ત્યારે ઘર કેટલું જીવંત હતું. રસોડામાંથી આવતી ભાખરીની સુગંધ, લીલાબેનની સવારની કચકચ અને બપોરે સાથે બેસીને ખાધેલી રોટલી શાક, એ બધું આજે ભૂતકાળ બની ગયું હતું. બીજી તરફ લીલાબેન પણ તેમની દીકરી નેહા અને જમાઈ સાથે રહેતા હતા. નેહા અને જમાઈ પણ તેમને પ્રેમ કરતા હતા, પણ લીલાબેનનું મન પણ હસમુખભાઈની યાદોમાં હંમેશા ખોવાયેલું રહેતું. ભલે તેઓ ક્યારેય હસમુખભાઈનું નામ લેતા નહીં, પણ તેમના મનમાં હંમેશા એ જ પ્રશ્ન રહેતો કે શું તે આજે પણ તેમને યાદ કરતા હશે? લીલાબેન જ્યારે એકલા હોય ત્યારે તેઓ તેમના જુવાનીના દિવસોની વાતો યાદ કરતા. હસમુખભાઈનો મિલનસાર સ્વભાવ, તેમની પ્રેમાળ વાતો અને તેમના હાથનો હળવો સ્પર્શ. નેહાએ ઘણીવાર પોતાની માતાને પૂછ્યું કે મમ્મી, તમે કેમ ક્યારેય પપ્પાની વાત નથી કરતા? લીલાબેન હંમેશા આ પ્રશ્નને ટાળી દેતા. તેમને હસમુખભાઈ ઉપર ગુસ્સો હતો, પણ પ્રેમ પણ એટલો જ હતો. તેમના અહમે તેમને અલગ કરી દીધા હતા, પણ એમના હૃદયમાં એકબીજા માટેની લાગણી હજુ જીવંત હતી. એક દિવસ લીલાબેન મંદિરેથી પાછા આવ્યા અને તેમણે હસમુખભાઈને જોયા હોવાનું યાદ કર્યું. તેમને પણ હસમુખભાઈની જેમ જ લાગણીનો અહેસાસ થયો. તેઓ મંદિરમાંથી કેમ ભાગી ગયા? શું તે તેમને જોઈને ખુશ થયા હશે કે પછી તેમને પણ તેમની જેમ જ પસ્તાવો થયો હશે? આ પ્રશ્નોના જવાબો લીલાબેન પાસે નહોતા. બંનેના જીવનમાં એક જ ખાલીપો હતો, એક જ એકલતા હતી અને એક જ પસ્તાવો હતો. એકબીજાથી દૂર રહીને પણ તેઓ એકબીજાની નજીક હતા. હસમુખભાઈનો પૌત્ર આયુષ એક તેજસ્વી અને સમજદાર છોકરો હતો.
તે 18 વર્ષનો હતો અને તેના દાદાને ખૂબ પ્રેમ કરતો. તેણે ઘણીવાર દાદાને એકલા બેઠેલા જોયા અને તેમના ચહેરા ઉપર ઉદાસી જોઈને તેને દુઃખ થતું. એક દિવસ આયુષ તેના દાદાનો જૂનો ફોટો આલ્બમ જોઈ રહ્યો હતો. તેમાંથી એક ફોટામાં તેણે દાદા દાદીને સાથે જોયા. દાદીની આંખોમાં ચમક હતી અને દાદાના ચહેરા ઉપર હાસ્ય હતું. આયુષને આ ફોટો જોઈને નવાઈ લાગી, કારણ કે તેણે ક્યારેય દાદા દાદીને સાથે જોયા નહોતા. તેણે હસમુખભાઈને પૂછ્યું કે દાદા, આ ફોટામાં તમારી સાથે કોણ છે અને તમે આટલા ખુશ કેમ લાગો છો? હસમુખભાઈએ આયુષના પ્રશ્નનો જવાબ આપવાનું ટાળ્યું. તેઓએ માત્ર એટલું કહ્યું કે તે સમય અલગ હતો. આયુષ સમજદાર હતો. તેણે દાદાના જવાબથી જ બધું સમજી લીધું કે કાંઈક તો ગડબડ છે. તેણે તેની માતા રશ્મિને પૂછ્યું, મમ્મી, દાદા દાદી કેમ સાથે નથી રહેતા? રશ્મિએ આયુષને આખી વાત જણાવી, કેવી રીતે એક નાની ગેરસમજના કારણે હસમુખભાઈ અને લીલાબેન અલગ થઈ ગયા. રશ્મિએ આયુષને કહ્યું, તારા દાદાનો અહમ અને તારા ભાઈ ભાભીની વાતોએ તેમને અલગ કરી દીધા. આયુષે મનોમન નક્કી કરી લીધું કે તે તેના દાદા દાદીને ફરીથી ભેગા કરશે. તેણે સૌથી પહેલા તેની દાદીને શોધવાનું શરૂ કર્યું. તેને ખબર હતી કે દાદીનું નામ લીલાબેન છે અને તેઓ દીકરી નેહા સાથે રહે છે. તેણે સોશિયલ મીડિયા ઉપર અને ઇન્ટરનેટ ઉપર નેહા નામની વ્યક્તિને શોધવાનું શરૂ કર્યું. આખરે તેને લીલાબેનનો ફોટો મળી ગયો. આયુષે તેની દાદીને ફોન કર્યો. લીલાબેન અજાણ્યા નંબર ઉપરથી આવેલા ફોનને જોઈને થોડા અચકાયા, પણ તેમણે ફોન ઉપાડ્યો અને બોલ્યા, હાલો, હું આયુષ બોલું છું, તમારો પૌત્ર.
લીલાબેન આયુષનો અવાજ સાંભળીને ખૂબ ખુશ થયા. તેઓએ ક્યારેય વિચાર્યું નહોતું કે તેમને કોઈ પૌત્ર પણ હશે. આયુષે લીલાબેનને તેના દાદાની ઉદાસી વિશે જણાવ્યું. તેણે કહ્યું કે દાદા હજુ પણ તેમને ખૂબ યાદ કરે છે. આયુષની વાત સાંભળીને લીલાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમને સમજાયું કે હસમુખભાઈ પણ તેમની જેમ જ એકલતા અનુભવી રહ્યા છે. આયુષે લીલાબેનને વિનંતી કરી કે તેઓ એકવાર તેમના દાદાને મળે. લીલાબેન પહેલા થોડા ખચકાયા, પણ આયુષના સમજાવવાથી તેઓ માની ગયા. આયુષે તેમને એક કેફેમાં મળવા માટે બોલાવ્યા. આયુષે હસમુખભાઈને પણ ત્યાં જ બોલાવ્યા, પણ તેણે લીલાબેન વિશે કાંઈ કહ્યું નહીં. આયુષે નક્કી કરેલા દિવસે હસમુખભાઈ અને લીલાબેન બંને કેફેમાં પહોંચ્યા. હસમુખભાઈ આયુષની સાથે હતા. તેમને એમ હતું કે આયુષે તેમને કોઈ કામ માટે બોલાવ્યા હશે. લીલાબેન પણ તેમની દીકરી નેહા સાથે આવ્યા હતા. બંને એકબીજાને જોઈને ચોંકી ગયા. 25 વર્ષ પછી પહેલી વાર તેઓ સામસામે હતા. પણ આ વખતે પરિસ્થિતિ અલગ હતી. કોઈ ગુસ્સો નહોતો, કોઈ અહમ નહોતો, માત્ર શાંતિ અને આંખોમાં છુપાયેલી લાગણી હતી. આયુષ અને નેહાએ તેમને એકલા છોડી દીધા. હસમુખભાઈએ લીલાબેનને જોયા અને પૂછ્યું, કેમ છો લીલા? લીલાબેન પણ ધીમા અવાજે બોલ્યા કે મજામાં. બંને વચ્ચે થોડીવાર મૌન છવાઈ ગયું. પછી હસમુખભાઈએ હિંમત કરીને વાત શરૂ કરી, મને માફ કરી દેજે લીલા, તે દિવસે હું ખોટો હતો. મારા ભાઈ ભાભીની વાતોમાં આવીને મેં તને સમજ્યા વગર જ ઘર છોડવાનું કહ્યું. મને માફ કરી દેજે. લીલાબેનની આંખો ભીની થઈ ગઈ. તેમણે પણ પોતાની ભૂલ સ્વીકારી. હું પણ ખોટી હતી. મારે પણ તમારી સાથે શાંતિથી વાત કરવી જોઈતી હતી. મેં ગુસ્સામાં આવીને તમારો અહમ તોડી નાખ્યો. બંનેએ એકબીજાની આંખોમાં જોયું અને સમજાયું કે તેમના અલગ થવાનું કારણ એક નાનકડી ગેરસમજ હતી, જેને અહમ અને ગુસ્સાએ બહુ મોટી બનાવી દીધી હતી. તેઓએ 25 વર્ષ સુધી એકબીજા વગર જીવન વિતાવ્યું, પણ તેમના હૃદયમાં એકબીજા માટેનો પ્રેમ ક્યારેય ઓછો નહોતો થયો. લીલાબેને કહ્યું કે હસમુખ, મેં તમારા ભાઈ ભાભીને ક્યારેય માફ નહોતા કર્યા, પણ તમારા માટે હંમેશા મારા હૃદયમાં પ્રેમ હતો. મેં તમને મારા પૌત્રના ફોનથી ઓળખી લીધા. મેં આપણા દીકરાઓ વિશે પણ પૂછ્યું. હસમુખભાઈએ માથું નીચું કરી લીધું. તેમને સમજાયું કે તેમનો અહમ અને ગુસ્સો તેમના પ્રેમ કરતા મોટો નહોતો. તેઓએ લીલાબેનનો હાથ પકડ્યો અને માફી માંગી. લીલાબેને પણ તેમનો હાથ પકડ્યો. તેમની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. આ આંસુ ગુસ્સાના નહોતા, પણ પ્રેમ અને શાંતિના હતા. કેફેમાં ગેરસમજણો અને ભૂલોનો સ્વીકાર થયા પછી હસમુખભાઈ અને લીલાબેનનું મન હવે હળવું થઈ ગયું હતું. 25 વર્ષનો બોજ જાણે એક ક્ષણમાં ઉતરી ગયો. આયુષ અને નેહા પણ ખુશ હતા. તેમણે જોયું કે તેમના વડીલોએ આખરે પોતાના અહમને દૂર કરીને પ્રેમનો સ્વીકાર કર્યો હતો. હસમુખભાઈએ લીલાબેનનો હાથ પકડ્યો અને કહ્યું, હવે આપણે ફરીથી સાથે રહીશું લીલા. લીલાબેનની આંખોમાં ફરીથી આંસુ હતા, પણ આ વખતે તે ખુશીના હતા. તેમણે હકારમાં માથું હલાવ્યું. આયુષ અને નેહાએ સાથે મળીને હસમુખભાઈ અને લીલાબેનને ફરીથી એક કરવા માટે બધી વ્યવસ્થા કરી. હસમુખભાઈએ તેમના દીકરા અને વહુ એ બધાને સમજાવ્યા કે હવે તેમને લીલાબેન સાથે રહેવું છે. અજય અને રશ્મિ પણ આ વાતથી ખૂબ ખુશ હતા. તેમણે દાદા દાદીને ફરીથી સાથે જોઈને શાંતિ અનુભવી. લીલાબેને પણ તેમના જમાઈ અને દીકરીને સમજાવ્યા. નેહા અને તેનો પતિ પણ આ વાતથી ખૂબ ખુશ હતા. બીજા જ દિવસે હસમુખભાઈ અને લીલાબેન ફરીથી એક જ ઘરમાં રહેવા લાગ્યા.
તેમના માટે આ નવું જીવન નહોતું, પણ એક જૂના જીવનની ફરી શરૂઆત હતી. ઘરની દિવાલો ફરીથી લીલાબેનના હાસ્યથી અને તેમની રસોઈની સુગંધથી ભરાઈ ગઈ. હસમુખભાઈને હવે ખાલીપો કે એકલતા નહોતા લાગતા. સવારે ચાની ચુસ્કી લેતા, લીલાબેન સાથે વાતો કરતા, સાંજે સાથે બેસીને વાતો કરતા અને રાત્રે એકબીજાનો હાથ પકડીને શાંતિથી ઊંઘી જતા. તેમનો પૌત્ર આયુષ અને નેહાની દીકરી પણ ખુશ હતા. તેમને તેમના દાદા દાદીને સાથે રહેતા જોઈને ખૂબ સંતોષ થયો. હસમુખભાઈ અને લીલાબેને એવું સાબિત કરી દીધું કે પ્રેમ ક્યારેય મરતો નથી, તે માત્ર સમયની સાથે સુસુપ્ત થઈ શકે છે. જ્યારે પ્રેમ ફરી જાગે છે, ત્યારે તે વધુ મજબૂત અને ગાઢ બની જાય છે.